શું તમે મ્યુચ્યુઅલ ફંડમાં નેશનલ ડિસ્ટ્રીબ્યુટર, બેંક કે કોઈ અન્ય કંપનીથી રોકાણ કરેલું છે, પરંતુ સર્વિસથી પરેશાન છો? શું તમારા એડવાઈઝરે બિઝનેસ બંધ કરી દીધો છે અને તમારી SIP કે ઇન્વેસ્ટમેન્ટ મેનેજ માટે કોઈપણ પ્રકારની સર્વિસ મળતી નથી? શું તમારો પોર્ટફોલિયો અલગ અલગ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ થયેલો છે, એને એક જ જગ્યા પર પ્રોપર મેનેજ કરવા અને સમયસર તમારા પોર્ટફોલિયોનું રિવ્યુ કરવા માંગો છો? શું આપ જાણો છો કે આપે જેની પાસે ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરેલું છે અને એમણે જો પોતાનો બિઝનેસ બંધ કરી દીધો હોય તો આપની SIP બંધ થઈ શકે છે અને ઇન્વેસ્ટમેન્ટને મેનેજ કરવામાં પ્રોબ્લેમ આવી શકે છે. આજથી જ તમારા ઘરે બેઠા દરેક સર્વિસ મેળવવા અને પ્રોપર માર્ગદર્શન માટે અમને સંપર્ક કરો. સંપર્ક કરવા માટે Apply now ઉપર ક્લિક કરો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.